તો આપણે હેઠોથી નીકળી ગયા છે અને હવે જઈએ છીએ વિસનગર, વિસનગરથી કડા.
10 ગણું હેડો વિકસ એટલે ચાલુ ટાઈમ.
એ મુહના જરી પણ હું તને એક
2, 4, 5, 6, 7, 8, 9, 10. વ્હીકલ એટલે ખબર હે? ગાડી, બાઈક, ઓટો.
હા, પણ મને
વાયકલ હતા, મને તો
હું તને એક ઉખાણો પૂછું, હેડો. ધોળું એનું શરીર અને લીલી એની પૂંછડી, બોલો એનું નામ શું?
મૂળો.
બરોબર.
જો.
આ તો પેલા વિડીયો કીધું હતું એટલે ખબર.
જયદેવના મોઢે જ પડ્યું ને તરત.
મને આડો.
બીજું ના આવડે એવું પૂછ.
જો, ધોળું એનું શરીર અને ધોળી એની પૂંછડી, શાકડા ના હોય એના.
આપણે વિસનગરની રેલવે ફાટક આવી ગઈ.
શંકર ગાય. તો હે ને, ધોળી એની પૂંછડી અને ધોળું એનું શરીર, શેકડા હોય એના માથા ઉપર, દાદીને હીરી ગામમાં બહુ. હેડો, એનું નામ શું?
ગાય. ગાય.
બકરી.
બકરી, બકરી.
એ હેડો.
ગાડી તૂટી.
જો, ધોળું એનું શરીર ના નેન નેનો એનો ઝેગડો અને હીરી નેન નેનો લેડીઓ પડે, એનું નામ શું, બોલો?
બકરી.
બરોબર.
ગેટુ બકરી. હા, આવી ગઈ.
જો, હું પેલા શું કહેવાય?
વિસનગરનું બજાર ચી બાજુ છે?
કાં તો કેટલા લાંબુ થઈ જાય.
બોલ ટીંગુ, હેડે.
આ વિસનગરનું માયા બજાર કહેવાય.
મહામજ.
માયા બજાર.
માયા.
બહુ પ્રખ્યાત બજાર છે વિસનગરનો.
આ રહ્યું આ બાજુ માયા બજાર.
કહેવાય.
બધું મળે.
આ બાજુ આપણા કડાવાળા રોડે હેડે.
હા, વિસનગર સિટી હવે.
ગાંધીનગર વાળો રોડ, ગાંધીનગર વાળો, ગાંધીનગર જવાય નહીં.
માણસા.
મ્યા મા.
એ હિંમતનગર ત્યાંથી જવાય, વિજાપુર.
તો વિસનગરની આપણે બહાર નીકળી ગયા છે, હવે કડાવાળા રોડ ઉપર હેડ્યા. હવે લગભગ 10-12 કિલોમીટર છે, વધારે નહીં કડા.
તો મિત્રો, ખબર નહીં કરા ચાની આવશે.
હવે આપશે લે.
નહીં આવે.
આવશે તો, નહીં આવે તો ચાહ.
અરે પણ અહીંથી તો ગાડી આવી કરે પહોંચી જાય. વિમાન તો હળવે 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 હળવે.
એટલે તને ખબર છે કેટલી સ્પીડ હોય? ટોપ ટોપ સ્પીડ જોઈ ખાલી.
હવે હવે સતીમાં જાય તા તને આલુ હે.
કડા ગામ આવી ગયા, હવે મંદિરે જઈએ. આ મંદિરનો ગેટ છે.
એકમ પાવ મેળો ચાલુ છે.
હા, આજ રવિવાર છે એટલે મેળો હોય. રોજ મેળો હોય.
ટીંગુ બધા આવી ગયો.
ટીંગુ આવી ગયું લે. નહીં આવી લે. આ મોજ કર ભાઈ, આઈ.
આવી ગયો.
તો મિત્રો, આપણે બહુ મોજ કરશે.
કડા લે, કડા મંદિરે.
આવી ગયો મેળો ભરાણો જો.
રવિવારે તો બહુ પેલું હોય.
આ મિત્રો, આપણે હોય હવે
ટીંગુ તા ભાઈબંધ ઉભો લે. આ ચાલે ને ઉભો તો હાલ.
બધા.
લે લે, હું લે હાલ ઉભો તો તા ભાઈબંધ ચાલે.
હા.
આ રહ્યું. એ ડાયનોસોર રે જોઈ. અરે હાલ હતા ડાયનોસોર. હઈ, શું બોલે?
આવી ગયું મંદિર તો હવે.
મંદિર આવી ગયું.
ગાડી પાર્કિંગ
ગાડી પાર્કિંગ કરવા જવાનું, ભીડ બહુ છે, રવિવાર છે એટલે.
હું એક જગ્યાએ જોયું મને બેહાડજો.
પબ્લિક જોવો ખાલી.
એ પેલું પહાડ તો કેવું હતું?
હા પપ્પા.
ઈકન આપણે બેસ્યો.
હા, આમાં ખબર હે હુરિયા.
કડા આવી ગયા આપણે, હવે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને હવે જઈએ આપણે દર્શન કરવા મંદિરે.
મગજેવડો માડળો ને મગજેવડો માડળો ને તલા જેવડું દેવ, મગજેવડો માડળો ને તલા જેવડું દેવ, મને મારી પૂર્વાસદી ભજવાની ટેવ.
કાયાનું સે કોળિયું ને દલનો દીવો, કાયાનું સે કોળિયું ને દલનો દીવો, મારા ઘરે પૂર્વા ભાઈનો અખંડ તે દીવો. રુદિયા રાજીના રે ઘરે પૂર્વા ભાઈની મેં, રુદિયા રાજીના રે ઘરે પૂર્વા ભાઈની મેં. મગ જેવડો માડળો ને તલ જેવડું દેવ, મગ જેવડો માડળો ને તલ જેવડું દેવ, મારે મારી પૂર્વા સદી ભજવાની ટેવ. એ મારે મારી પૂર્વા સદી ભજવાની ટેવ.
ચાલો, પ્રસાદ માતાજી વધારી દીધી છે ને, હવે વેચી દઈએ.
એ પપ્પા, તો મિત્રો, આપણે સધીમાના દર્શન કરી લીધા હી મસ્ત રીતે. હા, અને ના
તો મિત્રો, તમે સજીમાં ગમતો હોય તો કમેન્ટ કરજો.
તો આપણે આને બધા ચાહક મિત્રોની મનોકામના પૂરી થઈ ગઈ.
જો આ રણ કહેવાય છે, એવી વાત કહેવાય કે આ રણ હુકી હતી ને લીલી કરેલી માતાજીએ. અત્યારે જો રણો આવી છે.
ઓકે, રણમાંથી લઈ લેવા.
શેઠ પાટણથી.
રણ્યો આવી ગઈ ઉપર જો.
હા, આ સદીમાં અમારે ત્રણ દરવાજા પાટણ બેઠેલા એમનું મંદિર અને એ જ માતાજી અહીંયા પણ એમનું મંદિર છે.
સાધના નેચે મંદિર બનેલું. સાધના.
હાવરે હો નાનો અવસર યાદ રહ્યો, ફૂલ રે પસેડો માને ઓગણે રે પાથર્યો.
હો દેશ રે પરદેશના જાગરિયા તેડાવજો, માતા રે પૂરબા ફૈના હાલરિયા ગવરાવજો. હૈયે ઉમંગ અપાર, વનવે પીએસ સરકાર. હૈયે ઉમંગ અપાર, વનવે પીએસ સરકાર.
તો હવે આપણે દર્શન કરી લીધા છે સતીમાના. તો હવે આપણે જવાના સિદ્ધેશ્વરી માતાના ફન વર્લ્ડમાં, એટલે કે મોટા મોટા મેળામાં. એટલે ગીત વાગે, ઇગ્નોર. હવે આપણે આમાં બેહવાનું આમાં. ટીંગુ બીવાઈ ગયો, ટીંગુ બીવાઈ ગયો. ટીંગુ આટલે, ટીંગુ બીવાઈ ગયો. ટીંગુ લાયો હવે. હેડો ઉપર. હા, હેડો ઉપર, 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 ઉપર હેડો. હા, ઉપર મજા આવશે. હેડો, હેડો.
હેડો.
અવાજ આવતા રહો. ઓય, આવતા રહો. એ ટીંગુડા, ઓય આવતા રહો.
માં બે આવવાનું
એ બે પ્લીઝ તમે બે.
જે તું હમણાં આવતો મારે કામ વિડીયો ઉતારવાનો.
એ પ્રિન્સ, એ તો આગળ જતો રહે. પડતો એ જયદીપ, ઓય બે જા તું. જો ટીંગુ, ટીંગુન બિહાર હો, ટીંગુન લાગે બીક. જો
એ પહેલી ચકરી એ નહીં, આમ જો હું આ ઉપર જગ્યા હોય ને હું એકલો બે આવે,
કૂદી જાય વાત.
હા,
મને બીક નહીં લાગતી.
મને નહીં લાગ.
ટીંગુ હરુપાન બિહાર, ટીંગુ પાડતો તો ના બેહવાની. હવે જોઈએ ચાલુ થાય એટલે ટીંગુ, આ ટીંગુ રોવરાવાનો હોય.
ના.
ટીંગુ ટીંગુ લે દેવા.
આપણે હોડિયામાં બેસીને ટીંગુન પૂછે, ટીંગુન જેવી મજા આવી.
આ ઓલી રિએક્શન છે બધી.
ધબકારા વધી ગયા.
મને તો બીક નથી લાગતી, હું તો ઊભો થઈ ગયો તો. મને નથી લાગતી.
ધબકારા વધી ગયા યાર. ટીંગુ ચેવું લાગ્યું? એ ટીંગુ, ચેવું લાગ્યું? ટીંગુ ગભરાઈ ગયો.
તારી તો ચીવી હતી યાર, થોડા તક.
તો આપણે કડા સધી માતાના દર્શન કરી અને નીકળી ગયા છે. હવે બધા છોકરા એમ કહે કે વળતા રસ્તામાં તિરુપતિ આવે છે, તો તિરુપતિમાં જોઈએ અને ફરીએ અને મોજ કરીએ. વોટર પાર્કમાં જવાનું.
તિરુપતિ વોટર પાર્ક આપણે હાલ જઈએ હે, હજુ પહોંચ્યા નહીં આપણે.
કડાથી નીકળી ગયા દર્શન કરી. બોલ જયદેવ.
કડામાં તો પેલામાં બહુ બીક લાગે.
અમે બહુ મોજ કરી.
હજુ એ પકડે ના નકર સીધો.
હે.
હજુ પકડે ને તાણી.